રૂપિયા ત્રણ લાખ માટે રાક્ષસ બની ગયેલા જૂનાગઢના police sub inspector Mukesh Makwana અત્યારે જેલમાં છે, પણ હવે તેમને ફરતે કાયદાનો ગાળિયો કસાય તેવા પુરાવા જૂનાગઢ પોલીસને મળ્યા છે અને શું છે પુરાવા તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું PrashantDayal. વાત કરવી છે જૂનાગઢ પોલીસમાં રાક્ષસ બની ગયેલા સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણાની. ઘટના એવી છે કે મૂળ સુરતના વતની Harshil Jadav એક ટ્રાવેલ એજન્સી ચલાવતા હતા અને તેમની સામે એક ગ્રાહકે છેતરપિંડીની ફરિયાદ જૂનાગઢ પોલીસમાં નોંધાવી, એટલે Junagadh Police હર્ષિલ જાદવને પોલીસ સ્ટેશનમાં લઈ આવે છે. આ તપાસ સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા કરતા હતા. મુકેશ મકવાણાએ હર્ષિલ જાદવને કહ્યું કે માર ના ખાવો હોય તો ત્રણ લાખ રૂપિયા આપવા પડશે. આમ તો મામલાની શરૂઆત પાંચ લાખથી થઈ હતી, પણ આખરે ત્રણ લાખ ઉપર તેમની પીન ચોંટી ગઈ હતી. પોલીસની આ પ્રેક્ટિસ બહુ જૂની છે. પોલીસ આ પ્રકારે પકડાયેલા આરોપીઓને માર નહીં ખાવાના અલગ પૈસા માગતી હોય છે. પરિવારને એવું હતું કે સામાન્ય ગુનો છે હર્ષિલનો, અદાલતમાં રજૂ કરીશું એટલે હર્ષિલને જામીન મળી જશે. બીજી તરફ એવું પણ હતું કે હર્ષિલ સામે જે વ્યક્તિએ ફરિયાદ નોંધાવી છે તે માત્ર એંસી હજાર રૂપિયાની હતી, તો જેણે ફરિયાદ નોંધાવી છે તેને એંસી હજાર રૂપિયા પણ આપી દઈશું, શા માટે આપણે પોલીસને પૈસા આપવા પડે? એટલે હર્ષિલનો પરિવાર મુકેશ મકવાણાને પૈસા આપતો નથી. પોલીસ રિમાન્ડ પૂરા થતાં જ્યારે હર્ષિલ મકવાણાને અદાલતમાં રજૂ કરવામાં આવે છે ત્યારે હર્ષિલનો પરિવાર તો ઠીક, ખુદ મેજિસ્ટ્રેટ પણ ચોંકી ઉઠે છે, કારણ કે હર્ષિલ ચાલી શકે નહીં તે રીતના તેની સ્થિતિ હતી. તેના માથા ઉપર પાટો બાંધ્યો હતો અને તેમાંથી લોહી નીકળતું હતું. મેજિસ્ટ્રેટ આ મામલે તાત્કાલિક તપાસનો આદેશ આપે છે. હર્ષિલને મેડિકલ સારવાર માટે હોસ્પિટલ મોકલી આપવામાં આવે છે. હર્ષિલના જામીન થતાં તે પોતાના મૂળ વતન એટલે કે અમદાવાદ પરત આવે છે, જ્યાં તેને હૃદયરોગનો હુમલો આવે છે. તે ફસડાઈ પડે છે. તેને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, જ્યાં જીવન મરણ વચ્ચે તે જંગ લડે છે, પણ તે જંગ હારી જાય છે. હર્ષિલનું મોત મૃત્યુ થાય છે. હર્ષિલના મૃત્યુ પછી આ મામલે જૂનાગઢ પોલીસે સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો.
પણ હર્ષિલનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પેનલ ડોક્ટરોની હાજરીમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે. હવે તેનો સત્તાવાર રિપોર્ટ જુનાગઢ પોલીસને મળી ગયો છે અને તેમાં પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટરે રિપોર્ટમાં લખ્યું છે કે હર્ષિલનું મૃત્યુનું કારણ હૃદયરોગનો હુમલો છે. એ વાત સાચી છે, પણ એને હૃદયરોગનો હુમલો એટલા માટે આવ્યો કારણ કે તેના લોહીમાં અસંખ્ય જગ્યાએ ક્લોટિંગ થઈ રહ્યું હતું. રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આ બ્લડ ક્લોટ જે થતો હતો એ શેના કારણે થતો હતો? તેનું કારણ એવું છે કે હર્ષિલના શરીર ઉપર મારના અસંખ્ય નિશાન હતા, એટલે ત્રણ લાખ નહીં મળતા ક્રૂરતાપૂર્વક રાક્ષસ બની મુકેશ મકવાણાએ હર્ષિલને એટલો માર્યો હતો કે તેની શરીર ઉપરના નિશાન સાક્ષી પૂરી રહ્યા હતા અને એ મારને કારણે તેનું બ્લડ ક્લોટ થયું અને એ બ્લડ ક્લોટિંગને કારણે તેને હૃદયરોગનો હુમલો આવ્યો અને તેનું મોત નીપજ્યું હતું. આમ પોસ્ટમોર્ટમ રિપોર્ટ કહી રહ્યો છે કે સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા હત્યારો છે, હત્યારો છે અને હત્યારો છે. મુકેશ મકવાણાએ ઈશ્વરના દરબારમાં તો જવાબ આપવાનો છે, પણ એક વખત એ અરીસામાં જોઈ લે કે આ હત્યારાનો ચહેરો કેવો હોઈ શકે. કોર્ટના આદેશથી મુકેશ મકવાણાએ જુનાગઢની જેલમાં રહેવું પડે, પણ મુકેશ મકવાણા બધી જ રમત જાણે છે. તે બીમાર છે તેવું તેને કારણ આપ્યું અને અત્યારે તે જુનાગઢની જેલની અંદર આરામ ફરમાવી રહ્યો છે. કોઈની હત્યા કર્યા પછી પણ કેવી રીતના આરામ કરવો, કેવી રીતના શાંત બેસવું તે શીખવું હોય તો હત્યારાઓએ મુકેશ મકવાણા પાસેથી શીખવું જોઈએ. તો આ છે જુનાગઢની ઘટના, junagadh police અધિકારીનું એક બિહામણું સ્વરૂપ. તો આ જ પ્રકારની વાતો અમે તમારી સામે મૂકતા રહીશું, કારણ કે અમે Navajivan News છીએ, અમે લોકોનો અવાજ છીએ, કચડાયેલા લોકોની વેદના છીએ. માટે જ તમે Navajivan News જોતા રહો, અમારું પેજ લાઈક કરો, અમારો બેલ આઇકોન દબાવો અને અમારો હિસ્સો બનો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.